એ એટલે પછી પછી નાખશું.
એટલે નો એટલે એટલે
હા, તો નાખી દે ભૂરા, બીજું શું હવે?
એટલે આ નો થાય.
મિત્રો, જો અમને એને વીસ રૂપિયાની ફાટેલી નોટ મળી છે એકચ્યુઅલીમાં. જો તો આપણે એને દહન કરી નાખી.
જો ઓલવાઈ જાય.
કેવો અવાજ રમજો તો આમ જોતો ખરી તું, ખતરનાક. રાતે એકલા.
હેલો મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર નવા હાર્દિક સ્વાગત છે. જે સરસ મજાના થઈ ગયા છે તૈયાર અને હવે જવાનું છે આપણે મહાદેવના મંદિર. મંદિરે જઈશું, પગે પગે લાગશું, પછી આપણે જઈશું કામે, બરોબર? તો કાલનો વ્લોગ ન જોયો તો જોઈ લેજો, કારણ કે આપણી વસ્તુ આવી ગઈ છે. એમાં છે સરપ્રાઈઝ વસ્તુ છે. આપણે ચોક્કસની અંદર મેકી પણ દીધી છે, મેકી હોતાને દીધી છે ને પછી પેકિંગ જ રાખ્યું છે, જેથી કરી જૂની જ ન થાય, બરોબર? તો એમાં જેમ સબસ્ક્રાઈબર વધતા જશે એમ આપણે નાખીશું પૈસા. ને હવે આપણે જઈએ કામે. એની પહેલાં મંદિરે, ત્યાંથી એક કામ છે એ પતાવશું. એમ એનપી કરાવવું છે આપણે. સિમ કાર્ડ બ્લોક છે ને એનું જો ચાલુ થઈ જાય ને તમારું વોટ્સઅપ ને બધું ચાલુ થઈ જાય રનિંગમાં, તો આપણે જઈએ કામે લાગશું. બેગ પણ મેં આજે તૈયાર જ રાખ્યું છે. ચલો મિત્રો, શ્રી શ્રી મહાદેવના મંદિરના દાદરા તો કાંઈ કાંઈ ચડી જઈએ, પછી જશું. મિત્રો, તમને પણ કરાવી દઉં મહાદેવના દર્શન. મહાદેવ મહાદેવ. એટલે આ છે કંઈક ભીડભજન મહાદેવ, કરી દર્શન તમે પણ. જય હનુમાન દાદા. આ કાંઈક વાતાવરણ વાતાવરણ જો મિત્રો, કરી લીધા મહાદેવના દર્શન ને આવું કંઈક છે. જો લખેલું છે ભીડભજન મહાદેવ, બરોબર? તો હવે જઈએ સીધા હેઠે અને કામે લાગશો. એ ટોમી, અહીંયા મંદિરે કૂતરા કઈ કરે નહીં. આ કેમ રખડું કૂતરા હોય ને કરે. અહીંયા મંદિરે કૂતરા કઈ કરે નહીં, જોઈ છોડજો. બસ એવી રીતના હોય મંદિરે, બધા કૂતરા શાંત હોય. મહાદેવના સ્થાનકમાં આવે એટલે બધા કૂતરા શાંત થઈ જાય ને ભાઈ. ચલો ઉતરીએ જલ્દી દાદરા. આપણે પંપે વાળ બાળ સેટ કરી નાખ્યા છે. ઉમરા કોના પીડા છે? સરસ મજાના વાળ તો આપણે તો કે સમર લાગીએ આપણે. સરસ મજાના ચાંદલો કેટલો મસ્ત લાગે આપણને. જો નજર ના લાગે કોઈને તને. ખબર? તો આપણે જઈએ ઓફિસની અંદર, કામ કરી બહાર આવીએ. રસ્તો જો નજારો.
મિત્રો, આજ તો કાંઈ બહાર નીકળ્યા જ નથી, બહાર બહાર જવું પણ નથી, ઈચ્છા જ નથી બહાર જવાની, કારણ કે મજા જ નથી આવતી બહાર. બરાબર? તો હવે જોઈએ છે શું થાય, કાંઈ નક્કી નથી, કાંઈ કરે એમ છે નહીં, મારે છે નહીં બીજું કંઈ કરે એવું. તો ચલો હવે કાંઈ કરવું નથી આજ તો, હાલ સિર્ફ એક જ વસ્તુ દેખાડી, કાંઈ નહીં દેખાડી એવું છે. શું કરું કાંઈ હવે નથી પૂછતી. વિચારું છું કે શોર્ટ્સ વીડિયો મેં પણ ચાલુ કરું. અત્યારે જ વિચારતો હતો કે શોર્ટ્સ વીડિયો મેકું કે ન મેકું, મેકી દેવાય એમ તો. કા મિત્રો, કમેન્ટ કરો કે મેકાય કે ન મેકાય. તો તમારે કમેન્ટ જો વધારે હશે તો કે નહીં હોય છતાં હું મેકી તો ખરી જ તે કહેવાનું હોય તો. બરાબર? તો કમેન્ટ કરો, મેકી દઈએ આપણે. બાકી અત્યારે બિલ આવી જશે તો બિલની એન્ટ્રી કરશું, પછી શોર્ટ્સ વીડિયો એની પહેલાં શોર્ટ્સ વીડિયો ઉતારો. હાલો તો મિત્રો, હું ઉતાર નાખું એક નાનકડી ક્લિપ મસ્ત મજાની, ને તમે સબસ્ક્રાઈબ કરી નાખો. ને એક આપણે તો મેં કહી દીધું છે, હવે સબસ્ક્રાઈબ વધે તો એમ રૂપિયો જાય, બાકી ગલ્લો પડ્યો રહે, ફાલતુમાં મારો ખર્ચો થઈ જાય, એ તો નહીં જ થાય. પણ તમે પણ ઉતારવાનું સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને એમાં પૈસા ભરીને લાખ રૂપિયા દેવા સેવામાં થઈ જાય. ચેલેન્જ લીધી અને થઈ ગયા છે બહુ ઝાઝો દિવસ, કારણ કે લગભગ બીજી તારીખે લીધી હતી ને આજ તારીખ છે નવ, તો આઠ દિવસ થઈ ગયા એક્ઝેક્ટલી. ચલો કોઈ નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો જઈએ ઘરે. મેં તો ટોપો પણ પહેરી લીધો, સરસ મજાનો પેક કરી નાખ્યું, કારણ કે ઠંડી ના લાગે એના કારણે. તો ચલો ગાય જઈએ હવે ઘરે, ભૂખ થોડી ગઈ લાગી છે. આજે સાંજે તાપણું બાપણું કરશું, સરસ મજાનું મોઢાને શેક આપશું, પછી જઈશું આપણે બહાર. Okay, bye bye. આવા નખરા કરવા પડે કા યુટ્યુબમાં. સરસ મજાના ઘરે પહોંચી ગયા, ગાડીને લઈ લઈએ આપણે અંદર જઈએ, હવે અંદર પ્રસ્થાન કરીએ, કારણ કે આઠ કલાકની નોકરી નહીં, દસ બાર કલાકની નોકરી કરી કરી થાકી જઈએ આપણે. હકીકતે અંદર લઈ લઈએ ગાડીને. ફ્રેશ થઈ જાય મોટો મોટો તોય પછી જઈ ઘરે અંદર પ્રસ્થાન કરીએ. તો મિત્રો જો અત્યારે બનવાનું જો આવું હોય સરસ મજાની.
આ જો ઓલો સામોસ નબળા નથી.
હા જો
ગાજરનું આથણી,
હા મમ્મીએ બનાવ્યું સરસ મજાનું ગાજરાનો રોટલા ને બાજરાના રોટલા.
બાજરાની રોટલી, લાકડામાં નાખે તો બાજરીના રોટલા, ગાજરની સબ્જી.
ને હમણાં સરસ મજાનું મોટું થયું. વાહ ઓલે આ રહ્યો અમારો મિરર.
અમારું આ દેશી ખાણું, ગુજરાતી.
આવું દેશી અત્યારે ખાઈ આવીને સીધું ખાવાનું.
ગુજરાતી ખાણું કહેવાય. ભાઈ અમારું.
બાકી કાંઈ નહીં, આવીને સીધું ખાવાનું માંગો. આખો દી તો થાકી ગયા હોય પેકા. તો મિત્રો જમી કાઢવી લીધું, આરામથી બેઠી જાવ. વાગી ગયા નવ ને હું અહીં મુખવાસ હતો એટલે મુખવાસ સાવ પૂરો થઈ ગયો. તો બધું મેં સાટી સાટીને હવે હું ખાવાની તૈયારી કરું છું. ખાલી ચાહણી વિધિ મુખવાસ સાવ સાટી ગયો અડધો. હું આ ઢાંગણું સાટવાનું બાકી છે હજી, બરાબર. અને બસ જો ચાટી ચાટીને હવે ખાઈ મુખવાસ, કેમ કે મેં બનાવેલો મુખવાસ છે ને એટલે તો છે ને એની અંદર કાંઈ બહુ ખાસ છે તો ખરી, પણ એ હું હમણાં ચાટી જાય. બહુ મસ્ત બને. અત્યારે સેવડી ખાધી મેં ને ઉપરથી મુખવાસ. ગુલકંદ છે ને આની અંદર ગુલકંદ બહુ મસ્ત લાગે, મજા આવે ગુલકંદ ખાવાની. તો સારું હાલો, આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી. મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લીએ bye bye, thank you for watch, bye. મેં તરીકે વોક ઉપર ગયા હતા ઊન ભૂરો ને અત્યારે જો બધું કાળું ભૂમરો, બધું અંધારું અંધારું દેખાય, પાછળ કોઈ નહીં ના વાડામાં તો કાળું ભૂમર જ દેખાય પૂરા રાતે. બીક કેવી લાગે?
બહુ લાગે. જો કાક બોલે છે.
એ કૂતરા છે.
જો બોલે.
મને હકીકતે ભૂરા બીવરાઈ દીધો પણ કા ભૂરા તાપી આપણે મારા ઘર પાસે. પછી હા મેં કૂતરા બોલતા હતા
દીપક, ઈ ઈ વિડીયો શાંતિથી જોય ઈ વિડીયો.
બરોબર. અહીંયા આપણે પેલા તાપું છે ને તાપી. હાલો હું ઘરે છે ને રાડા લઈ આવું પેલા. સરસ મજાની તાપણી કરી.
નવ હળગાવ ઘડીક કરું.
તને હળગાતા સારું હોય ને ભૂરા ભાઈ, કા મિત્રો હળગાતા ને સારું હોય જબર.
હળગાવ.
તો હું છે ને બધું ભેગું કરી લઉં. આમાં હું બધું ભેગું કરવું પડે. અમારે ભુરેશ પસાર અહીંયા કેમ ભુરેશ? ભુરેશ ને મેન મેન વાસ બહાર લાવ્યો, નકર ભૂરો આવવાનો જ નતો. ભૂરાને મેં લાલચ આપી. ચાલ ભૂરા હળગાવ, તને સારું ફળ હળગાતા. આપણે બાકસની એરિયો તો રહી અહીંયા.
લાડુ છે થોડું એટલે એટલે નો એટલે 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 આઠ એટલે આઠ નો થાય.
એ એટલે પછી પછી નાખશું. હા તો નાખી દે ભૂરા, બીજું શું હવે ભૂરા? આપણે આનો છે ને કલાક કાઢવાની છે. ચાલ હવે ભૂરા સળગાવશે. બાકી બધું આખું કાળો એરિયો, આમ તો કોઈ ન દેખાય. જો હા ભૂરા હળગાવ્યું, દિવાળી મેરી. હા હળગ્યું હળગ્યું,
હળગે તો નો હળગે બકે.
રેડી રેડી. ભૂરા હળગાવ, ભૂરાને સારું હળગાવતા આવડે તો. મિત્રો કોકને હળગાવા બોલાવે તો ભૂરા તું લે કે કઈ કે મફતમાં હળગાવી દે ગામનું.
ઘડીક તો લા તું ખમ હીરા તો રાખ.
મિત્રો, જો અમને એને વીસ રૂપિયાની ફાટેલી નોટ મળી છે એકચ્યુઅલીમાં. જો તો આપણે એને દહન કરી નાખી. વીસ રૂપિયા મેં હળગાઈ નાખ્યા છે. વીસ રૂપિયા, વીસ રૂપિયાની તાપ છે આ. કેટલાની? વીસ રૂપિયાની. પૂરા હાચી વાત ને?
હમ.
કેવું લાગે તને તાપથી?
મજા આવે.
ગરમા હટાઈ જાય ને અંદર, આમ ઉઝન ચડી જાય ને, એને એમ થાય કે હમણાં હળગાઈ નાખું. એ તાપ તો કર્યો જોરદાર, સરસ મજાનો તાપ કરી નાખ્યો છે. જો કેટલો મસ્ત. એ બોલવા એ વાતમાં દમ લાગ્યો તમને મિત્રો, પણ છતાં આપણે નાખી દઈએ. મારે છે નો ચડી જાય.
માથે ભલે સરી જાય.
કેવો અવાજ ગરમ જોતો આમ જોતો ખરી તું, ખતરનાક.
આગ.
રાતે એકલા જોઈ ને મારે બીક લાગે. આમ જો ઓલું દેડું દેડું જાય એમ જો.
બીક તો મને લાગે.
રાતે જવાનું ને પૂરો મિત્ર તે બીવે બીક ગુજરાતી બીવે બીવે.
હું જાઉં. ચપ્પલ પેલા નીચે ચપ્પલ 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 ઉપડી જવાનું છે.
ચપ્પલ પૂરો દાંત કાઢે ને, દાંત કાઢતે
રાતે અમુક વાર જ આવે.
એ અમુક સિચ્યુએશન પ્રમાણે દાંત કાઢે છે. કેમ તમે પૈસા દઈને દાંત કાઢી શકો એવું પોસિબલ નથી પુરેશ પાસે. મારે છે ને ઓલો પિનાક પછીનો બીજો દોસ્તાર છે કે જે અહીંયા છે. પિનાક તો રાજકોટ છે અત્યારે, પણ અત્યારે આ અહીંયા છે ને ત્યાં અહીંયા તાપણી કરવા બોલાવો, પણ પૂરે તાપ કર્યો, ભડકો કર્યો, મોટો જબરો ભડકો.